કલેક્ટરને આવેદનપત્ર આપી એટ્રોસિટી પ્રોન એરિયા તરીકે જાહેર કરવા માંગ. ભૂરખલ ગામે આદિવાસી સમાજના લોકો પર અત્યાચાર કરનારા અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવા માંગ. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ભૂરખલ ગામે અવારનવાર આદિવાસી સમાજના લોકો સાથે અન્ય બિન આદિવાસી સમાજના માથાભારે અસામાજિક તત્વો દ્વારા અત્યાચારો કરવામાં આવી રહ્યા છે. આ બાબતે અગાઉ શહેરા તાલુકા પોલીસ સ્ટેશન મથકમાં પાંચ ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છતાં પણ અત્યાચારો કરવાનું અટકવાનું નામ લેતા નથી. જેથી શહેરા તાલુકાના ભૂરખલ ગામને એટ્રોસિટી પ્રોન એરિયા તરીકે જાહેર કરવા અને અનુસૂચિત જાતિના લોકોને રક્ષણ કાયમી ધોરણે આપવાની માંગણી સાથે જિલ્લા કલેક્ટર આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ભૂરખલ ગામના આદિવાસી સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં બિન આદિવાસી સમાજના માથાભારે શખ્સો દ્વારા અવારનવાર તેઓ ઉપર હુમલાઓ કરવામાં આવે છે, જેથી રક્ષણ આપવા માટે માંગ કરી હતી. વધુમાં એટ્રોસિટી એક્ટ તે સ્પેશિયલ સ્પેશિયલ એક્ટ છે, જેથી પોલીસ સ્ટેશનમાં આરોપીઓને જામીન ઉપર મૂકવાની પ્રથા બંધ કરવા અમારી માંગણી કરી હતી. પોલીસ સ્ટેશનમાં એટ્રોસિટી એક્ટની ફરિયાદો દાખલ થતી જ નથી, તે બાબતે પોલીસ સ્ટેશનો સંવેદનશીલ બને, ગુનાઓ ન દાખલ કરનાર અધિકારીઓની વિરુદ્ધમાં કાર્યવાહી કરવાની પણ માંગણી કરી હતી. અમારી માંગણીઓ નહીં સંતોષાય તો બંધારણીય રીતે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. જ્યારે આદિવાસી સમાજના અગ્રણી પ્રવીણભાઈ પારગીએ જણાવ્યું હતું કે પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ભૂરખલ ગામે રાઠવા સમાજના આદિવાસી લોકો ઉપર ભરવાડ સમાજના લોકો દ્વારા આદિવાસી રાઠવા સમાજની માલકીની જમીનમાં ગેરકાયદેસર જમીનમાં પાયાઓ કેમ કરો છો તેવી આદિવાસી રાઠવા સમાજના ઈસમ કહેવા જતાં તેની ઉપર માથાભારે શખ્સોએ માર મારી હુમલો કર્યો હતો. જ્યારે આ માથાભારે શખ્સ સામે પાંચ જેટલી પોલીસ ફરિયાદ નોંધાઈ ચૂકી, ત્યારે ગોકુળપુરા સામે ગામે એક સરપંચને માથાભારે શખ્સોએ મારી નાખ્યો હતો. તેઓ તેવો બનાવ ભૂરખલ ગામે ન બને તે માટે અને આદિવાસી રાઠવા સમાજ ઉપર અત્યાચારો કરવામાં ન આવે તે માટે આજરોજ જિલ્લા અધિક કલેક્ટરની મારફતે ગુજરાતના રાજ્યપાલ અને રાષ્ટ્રપતિને આવેદનપત્ર પાઠવ્યું હતું.
કદાચ એવું ના બની જાય, આપણે ઈચ્છતા નથી પણ એવું બની જાય. ભારગી અને સાથે અહીંયા પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં આજ રોજ આવેદનપત્ર આપવામાં આવ્યા છે કે જે શહેરા તાલુકાની અંદર જે ભૂરખલ ગામ છે તેમાં રાઠવા સમુદાયના લોકોને ભરવાડ સમાજના ભૂરખલ ગામના ઈસમોએ માર્યા છે. જે રાઠવા ભાઈઓની પોતાની જમીન હોવાને ભૂરખલ ગામના જે ભરવાડ છે એમને જમીનનો કબજો કરીને એને કેમ ખણે છે એવું રાઠવા ભાઈએ કીધું પોતાના માલિકે કે અમારા જમીનમાં પાયા કેમ કરે છે, તો એ ભરવાડ ભાઈએ એમને માર્યા છે. એટલે સિંઘા નામ છે નામ એ ભરવાડ અવારનવાર એની પાંચ એફઆરઓ થઈ છે, પાંચ ઘટનાઓ થઈ છે અને એક ને એક એટલે ચાર પાંચ વર્ષની અંદર આવું થયું છે. તો મને જાણ થઈને હું પણ અહીંયા આવેદન અને કલેક્ટરશ્રીને જાણ કરવા માટે આવ્યો છું કે સાહેબ, શહેરા તાલુકાની અંદર અને ભૂરખલ ગામની અંદર જે ઘટના બની છે એ પહેલાં એક ગોકુળપુરા ગામમાં જે ઘટના બની, એક સરપંચને મારી નાખ્યો છે ભરવાડભાઈએ. તો કહેવાનો મતલબ કે આવી ઘટના ભૂરખલમાં ન થાય અને આ શહેરા તાલુકાના આદિવાસીઓ પર આવા અત્યાચાર ન થાય એ માટે ધ્યાન દોરવા માટે આવેદનપત્ર આપ્યું છે. બધાની યોગ્ય કાર્યવાહી થાય, એમને સજા થાય, ધરપકડ થાય અને સાથે સાથે જમીનનો જે કબજો જેનો છે અને જે કબજો કરેલો છે એને પણ દૂર કરો અને ન્યાય મળે, રાઠવા ભાઈઓના આદિવાસીઓ ન્યાય મળે એ માટે અમે અહીંયા કલેક્ટરશ્રીના મારફતે રાજ મહામહિમ રાજ્યપાલને અમે આવેદનપત્ર આપ્યું છે. પ્રવીણ છે. તદુપરાંત સાહેબ એવું કે ગોકળપુરાની અંદર જે ઘટના બની અને જે ઘટનાથી માણસ મરણ થયું, તો ભૂરખલની અંદર છેલ્લા પાંચ કેસો એવા થયા છે ભૂરખલના કે એ ભૂરખલમાં કદાચ એવું ન બની જાય, આવતા સમય આપણે ઈચ્છતા નથી પણ એવું બની જાય તો ફરીથી શહેરાનું નામ ખરાબ થાય અને પંચમહાલનું નામ ખરાબ ન થાય એની માટે આપને અમે ધ્યાન દોરવીએ છીએ કે ત્યાંના જે હેરાનગતિ જાય છે, છેલ્લી પાંચ ફરિયાદો થઈ ગઈ સાહેબ અને એક ને એક વ્યક્તિઓ તરફથી એ થાય છે, માથાભારે ઈસમ છે. તો આશા એવી પણ રાખીએ છીએ કે એને યોગ્ય તડીપાર કે જે જોગવાઈ થતી હશે એ, અને એ ખરેખર ત્યાં પોતાનો ભોગવટો નથી કરતા સાહેબ. હા, અને નથી કરતા ને બીજાની દબાણ કરે છે એટલે ત્યાં સંઘર્ષ ઊભો થશે. સંઘર્ષ ઊભો થશે એટલે સ્વાભાવિક છે કે પેલું ગોકળપુરા, અમને ડર છે કે ગોકળપુરામાં જે ઘટના બની એ ઘટના.